ધાનેરા નગરપાલિકા દ્વારા રખડતા પશુઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ધાનેરા નગરપાલિકા દ્વારા શહેર વિસ્તારમાં રખડતા પશુઓ પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જાગૃત ચીફ ઓફિસર રૂડાભાઈના માર્ગદર્શન હેઠળ ધાનેરા નગરપાલિકા વિસ્તારના તમામ વિસ્તારોમાંથી બિનવારસી તેમજ માલિકીના બિન સંભાળવાળા રખડતા પશુઓને પકડી ગૌશાળા અને પાંજરાપોળમાં પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાઈવે તેમજ મુખ્ય માર્ગો પર રખડતા પશુઓને કારણે થતા અકસ્માતો અને નાગરિકોને થતી ઈજાઓ અટકાવવા માટે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આમાં દુર્ઘટના ફરી ન બને તે હેતુસર નગરપાલિકા દ્વારા અનુભવી અને ટેકનિકલ સ્ટાફ ધરાવતી એક એજન્સીની નિમણૂક કરવામાં આવી હતી. એજન્સીની કુશળ અને અનુભવી કર્મચારીઓ દ્વારા સમગ્ર કામગીરી શિસ્તબદ્ધ અને સુચારુ રીતે ચાલી રહી હોવાથી શહેરના નાગરિકોમાં આનંદ અને રાહતની લાગણી જોવા મળી રહી છે. ધાનેરા શહેર ટૂંક સમયમાં રખડતા પશુ મુક્ત બનશે તેવી લોકોમાં આશા જાગી છે. નગરપાલિકા તેમજ શહેરીજનો જો આ અભિયાનમાં પૂરતો સહકાર આપે તો કામગીરી વધુ સફળ અને અસરકારક રીતે પૂર્ણ થઈ શકે તેમ છે તેમ લોકોમાં ચર્ચા થઈ રહી છે.